નમસ્કાર દર્શક મિત્રો, સમાચારમાં વાત કરીએ તો પોર પાસે આવેલા રામનાથ ગામની સીમમાંથી 4.5 ફૂટ લાંબો અજગર રેસ્ક્યુ કર્યો હતો. પોર પાસે આવેલી રામનાથ ગામમાં રહેતા ભરતભાઈ પઢિયાર પોતાના ખેતરમાં કામ કરી રહ્યા હતા, ત્યારે અચાનક અજગર દેખાતા ભરતભાઈએ વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટના હેલ્પલાઇન નંબર પર ફોન કરીને અરવિંદ પવારને જણાવ્યું હતું કે મારા ખેતરમાં અજગર છે. વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટના વોલેન્ટિયર સંજય વસાવા અને અમિત તડવી સ્થળ પર પહોંચી સહી સલામત રીતે 4.5 ફૂટ લાંબો અજગર રેસ્ક્યુ કરી વન વિભાગને સોંપી દેવામાં આવ્યો છે.
ઠંડી ચડી ગઈ.
રાતે ઊંઘ નહીં આવે આ તો.
તારીખ 14ના રોજ રામનાથ ગામમાંથી એક કોલ આવ્યો હતો કે અમારા ગામના ખેતરમાં એક અજગર આવી ગયો હતો. તો વાઇલ્ડ લાઈફ રેસ્ક્યુ ટ્રસ્ટના હેલ્પલાઇન પર ફોન મળતા, અરવિંદ પવારને જાણ મળતા એમના વોલેન્ટિયર સંજયભાઈ વસાવા અને અમિત તડવીને સ્થળ પર મોકલીને અજગરને સહી સલામત રેસ્ક્યુ કરીને વન વિભાગને સુપ્રત કર્યો છે.